પર્વે અનોખું ખાસડા યુદ્ધ રમાય છે. આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે. ખાસડા યુદ્ધમાં ખાસડું જેને વાગે તેનું આખું વર્ષ શુભ અને ફળદાયી નીવડે તેવી માન્યતા છે. જો કે હવે ખાસડાની જગ્યા શાકભાજીએ લઈ લીધી છે. વિસનગરમાં ધૂળેટીના દિવસે ખાસડા યુદ્ધની પરંપરા એકસો પચાસ વર્ષ કરતા પણ વધુ વર્ષથી ચાલી આવે છે.
વિસનગરના જે પટેલ કોમ્યુનિટીની બીજી કોમ્યુનિટી આ બાજુની છે એ સામસામી પોતાની રીતે જ બે ગ્રુપ પાડી અને સામસામે શરૂઆતથી જે તે વખતે પહેલાં જે ચપ્પલ અને જૂતાથી એનો આ રમત રમાતી હતી, એટલા માટે એને ખાસડાની લડાઈ તરીકે અહીંયા કહેવામાં આવે છે. પણ એ વખતે ખાસડાના કારણે ઘણાને નુકસાન થતું હતું, એના કારણે હવેથી એ શાકભાજીથી રમવામાં આવે છે. રવૈયાને ખાસ કરીને એનો ઉપયોગ કરી અને સામસામે બે ટીમો પાડી અને બધાની સાહસવૃત્તિ કેળવાય અને ખીલે એ હિસાબે આ આ રમત ચાલુ છે. જો આમાં જેને કોઈને વાગે અને એનાથી કોઈ નુકસાન થાય તેના કારણે એનું વર્ષ બહુ સારું જાય છે એવી એક માન્યતા વર્ષોથી છે.
છેલ્લા એકસો પચાસથી એકસો સાઠ વર્ષ પહેલાંથી આ રમત શરૂઆત થયેલી છે. જો કોઈને બી ખાસડું વાગે કે કંઈ પણ વાગે તો એ લોકોને એવી માન્યતા છે કે એનું આખું વરસ સારું જાય એમ. વાગે કે કંઈ બી થાય પણ એનું વરસ સારું જાય એમ. જેને પણ વાગે એ નસીબદાર હોય એમ. કોઈને કોઈ તકલીફ થઈ હોય કે કોઈને કોઈને એડમિટ કર્યો દવાખાને એવું કંઈ નથી, વાગે સામાન્ય વાગે કોઈને એમ.